એક અંધારી રાતમાં પથારીમાં આડો પડેલો માણસ જ્યારે બધી જ લાઇટો બંધ હોય ત્યારે એના મગજમાં લાઇટ ચાલતી હોય છે, નવા વિચારો આવતા હોય છે. એ વિચારોને સક્રિય કરવા માટે ગડમથલ મગજમાં ચાલતી હોય છે. હું ક્યાં કાચો પડું છું, મારાથી આ કેમ નથી થઈ રહ્યું અને હવે તો હું આ કરીને જ રહીશ, એ સંકલ્પને સાકાર કરવા માટેના વિચારો. સતત આવા વિચારો મગજને કોરી રહ્યા હોય છે. એનું કારણ કદાચ એવું હશે કે એ સમયે એકાંત મળે છે અને એનાથી પણ વધારે મહત્ત્વનું એ કે આપણને સલાહ આપનાર કોઈ નથી હોતું, જેથી જાતે જ લડવાનું હોય છે. પણ આ મગજમાં ચાલતી ગડમથલ, આ મગજમાં ચાલતી લાઇટ એ સવારના સૂર્યના પ્રકાશમાં આછી પડી જાય છે અને જેમ જેમ પ્રકાશ વધે એમ એમ એ લાઇટ દેખાતી બંધ થઈ જાય છે અને ફરી જેમ હતા એમ જીવન ચાલ્યા જાય છે. હવે સવાલ એમ છે કે આ લાઇટને 24 કલાક ચાલુ કેમ નહીં રાખવી? ગાડું અહીંયા આવીને અટકી જાય છે.